લક્ષ ન્યૂઝ એક નજર એક લક્ષ ભાબર તાલુકાના ખારા ગામે મહાકાળી માતાજીના મંદિર ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો ભાબર તાલુકાના ખારા ગામે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ દ્વીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો જેમાં પ્રાકૃતિક ખેતી તેમજ બાગાયતી ખેતી માટે ભાબર તાલુકાના ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવે અને જમીનની ફળદ્રુપતા ક્ષમતા રહે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તાલુકાના પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા ખેડૂતોને ચેકો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન અન્ન પુરવઠા અને સામાજિક અધિકારતા વિભાગના માનનીય ભીખુશી પરમાર દ્વારા ખેડૂતોને રાસાયણિક ખાતરો છોડી દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અપીલ કરવામાં આવી હતી આ કાર્યક્રમ દરમિયાન સ્વરૂપજી ઠાકોર મહાકાળી મંદિરના તેમજ ભારતીય જનતા પાર્ટીના ભાભર તાલુકાના કાર્યકરો તેમજ અગ્રણી પરમાર તાલુકા પંચાયત અધિકારી કિશોરભાઈ દવે તેમજ સરપંચશ્રીઓ ભાભર તાલુકાના આંગણવાડી બહેનો સહિત તલાટીકમ મંત્રી અને તાલુકા પંચાયત તથા મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા